નમસ્તે, મધુદીપ આઈવીએફ અને ટેસ્ટ ટ્યુબ બેબી પ્રતિ આપનું હાર્દિક સ્વાગત છે. અહીં પાલીતાણાથી સરસ એવો રિપોર્ટ પોઝિટિવ આવ્યો છે. 40 વર્ષની ઉંમર છે અને એમને પ્રેગ્નન્સી રહી ગઈ છે. આ બધા જ રિપોર્ટ સાથે અમે આપને બતાવી રહ્યા છીએ કે એમને સરસ એવી પ્રેગ્નન્સી રહી છે. સાથે એમનો આ સોનોગ્રાફીનો રિપોર્ટ પણ છે મિત્રો. તો આપ જોઈ શકો છો કે સોનોગ્રાફીમાં પણ એક સરસ બાળક દેખાઈ રહ્યું છે. બાળકનો ભાગ પણ અંદર આવી ગયો છે. એટલે મિત્રો, જે પણ તમને બતાવી રહ્યા છીએ ફાઇલ, એની સોનોગ્રાફી સાથે એનો બ્લડ રિપોર્ટ બીટા એચસીજી આપ અહીંયા જોઈ શકો છો, 7815 એનો બીટા એચસીજી રિપોર્ટ છે. એટલે બધી જ વસ્તુ આપને બતાવી રહ્યા છીએ. પેશન્ટને સરસ બાળક રહી ગયું છે. 40 વર્ષની ઉંમરે બાળક રહેવા બદલ અમે એમને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવીએ છીએ. આપને પણ આવી તકલીફ હોય, આપ આજે જ સંપર્ક કરી શકો છો. મધુદીપ આઈવીએફ અને ટેસ્ટ ટ્યુબ બેબી હોસ્પિટલ, પાનવાડી ચોક, પીલ ગાર્ડનની સામે, એસટી બસ સ્ટેન્ડ પાસે, ભાવનગર, ગુજરાત. મિત્રો, અમે સોમવારથી શનિવાર સવારે 10થી 12માં અગાઉથી એપોઇન્ટમેન્ટ લેવી જરૂરી હોય, જેથી કરી આપણે ધક્કો ન થાય. એટલે પહેલાં આપણે અમારો નંબર છે 91062210 ઉપર ફોન કરવાનો, ટાઈમ લેવાનો, જેથી કરીને આપ આવો ત્યારે ડૉક્ટર હાજર હોય. ત્યારબાદ તપાસમાં આવવાનું હોય છે અને અમે વિશ્વના સૌથી ઓછા ખર્ચે, લોએસ્ટ ખર્ચે બાળક રાખવાની ટ્રીટમેન્ટ ટેસ્ટ ટ્યુબ બેબી આઈવીએફથી કરી આપતા હોય છે. અહીં આપ જોઈ રહ્યા છો એ રિપોર્ટ છે. મિત્રો, આજે સંપર્ક કરો 91062210 13. બીજો નંબર છે 99748 64644.